YouTube channel Babari Ridham Official. Subscribe કરો.
જય માતાજી મિત્રો, આજે અમારી ચેનલ બાબા રિધમ ઓફિશિયલમાં જોડવા બદલ આભાર. અને આજે એવા સિંગર કે જે રેગડીના સિંગર છે એવા ચિરાગભાઈને આપણે મુલાકાત કરીએ. ચાલો ચિરાગભાઈ, મજા. બોલો. ચિરાગભાઈ, તમારો પેલા દર્શક મિત્રોને પરિચય આપો.
મારું ગામ છે જોટાણા, મારું નામ છે ચિરાગભાઈ, જે મારો તાલુકો છે જોટાણા, જિલ્લો છે મહેસાણા.
ચિરાગભાઈ, તમે રેગડી પ્રોગ્રામ કરતા, બરોબર? તો તમે આમ પહેલા તમે પ્રોગ્રામમાં જતા તો તમને આમ કેવો અનુભવ હતો?
પહેલા તો વિજયભાઈ એવું હતું કે શરૂઆતમાં તો બધાને કાઠું પડે એમ, બરોબર. એટલે શરૂઆતમાં પેલા બધા જોડે ગાવા જતા, પછી થોડું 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 માતાજીની દયાથી થોડા આગળ વધ્યા, ત્યારે માતાજીની દયાથી થોડું સારું નામ કમાય.
એટલે શરૂ શરૂ તમને આમ ગાવા જતા એટલે તમારો હાથ શરૂ શરૂ કોને પકડેલો હતી પહેલા?
અમારો હાથ એક મારા ચેતનભાઈ દેસાઈ હતા, મારા ચિરાગભાઈ ઝવેરી, મારા બે ત્રણ મિત્રોએ મારો હાથ પકડેલો. એક ચેતનભાઈ દેસાઈ, એક ચિરાગભાઈ ઝવેરી.
તમે ચેતનભાઈ દેસાઈ આ જોતા હોય તો એમને તમે બે શબ્દ કેવું કયો?
ચેતનભાઈ દેસાઈનો ખૂબ ખૂબ આભાર માનું, કેમ કે એ મારા ગુરુ તરીકે કહેવાય. કેમ કે મને આ વસ્તુની જે ખબર હતી ત્યારે એમને મને આ લાઈનમાં મને જોઈન કરે ત્યારે એની દયા કહેવાય કે અત્યારે એના પ્રતાપથી હું અત્યારે આગળ આવ્યો છું.
અને બીજું કહી શકીએ તો આમ તમને રેગડી કરતા હોય તો તમને આમ કેવું અનુભવ હતું હોય માતાજી પ્રત્યે?
માતાજી પ્રત્યે ખૂબ લાડ લગાવવાના, માતાજીને ખૂબ આનંદ કરવાનો, પબ્લિકનો જો રોમાંચ, જો રિસ્પોન્સ હોય એ રીતે આપણે લાડ લડાઈએ એમ.
બરોબર. અને તમે રેગડી એકલી કરો, બીજા કોઈ પ્રોગ્રામ પણ?
ના, બધા કરીએ, સ્ટેજ પ્રોગ્રામ કરીએ, લાઈવ ડીજે કરીએ, રમેલો કરીએ, બધું કરીએ.
તો તમને કોઈ આમ તમારા ચાહક મિત્રોને ગમતું હોય અને તમને ગમતું હોય કોઈ આલાપ કરો.
જે દાડો અમારા ઘરની વેળા નથી, એ દાડો જગતે હાથ નતો પકડ્યો, એ દાડો મારી રાવણ દેવની જોગણી તમે હાથ પકડ્યો, એ દાડો મારા ઘરની વેળાવણી હોય. જે દાડો ચિરાગ જોટાણા જગતમાં નોમ નતો, એ દાડો મારી રાવણ દેવની જોગણી તમે મારો હાથ પકડ્યો હોય, એ દાડની વિજય ભાઈ મારા ઘરની વેળાવણી હોય. એ ધનસ આવા અવતારણ કે ફેર જન્મ આલ તો રાવણ દેવ આલજે, મારી ઝોપાની જોગણી કમાત મન રે.
ખૂબ સરસ, તમારો વોઇસ પણ સારો અને રાવળ સમાજનો તમે આલાપ કર્યો. હું પણ રાવળ સમાજનો જ છું અને અમે સરસ તમે આલાપ કર્યો. તો ચિરાગભાઈ, આ તમે રેગડી કરી, બરોબર? કોઈ પણ એક સોંગ આપણે, આજ તો બીચ છે રામાપીર, રામાપીર એક બીચ સોંગ થઈ જાય.
હો વિજયભાઈ, મારું એક નવું સોંગ મેં ગાયેલું છે રામાધનનું, વાહ, તો બે લાઈન દર્શકો છે. હો ઉગમણો દરબાર પીર ભક્તો માટે રીજે, ઉગમણો દરબાર પીર ભક્તો માટે રીજે, આયો અવસર આજ મારા પીરનો, કે વાગે ગોમ ગોમ ડીજે. આયો અવસર આજ મારા પીરનો, કે વાગે ગોમ ગોમ ડીજે. ગોમ ગોમ ના મેમન આવે, ભરાય છે મેળો, અલખ અવતારી બાપા રે જે મારા ભેળો. સુખની સરકાર મારો દુનિયાનો રોમ છે, લગની લાગી તારી બાપા રટો તારું નોમ રે. એ ઉગમણો દરબાર પીર ભક્તો માટે રીજે, ઉગમણો દરબાર પીર ભક્તો માટે રીજે, આયો અવસર આજ મારા પીરનો, કે વાગે ગોમ ગોમ ડીજે.
ખૂબ સરસ, જય બાબારી. તો દર્શક મિત્રો, આ ચિરાગભાઈ છે અને ખૂબ તે રેગડીના પ્રોગ્રામ પણ કરે છે અને સાથે સાથે ગરબાના પણ પ્રોગ્રામ કરે છે. તો ચિરાગભાઈને સપોર્ટ કરજો, પ્રોગ્રામ આપજો. અને ચિરાગભાઈ, બે લાઈન અમારા ચેનલ વિશે કહો. અમારા ચેનલનું નામ છે Babari Ridham Official.
હા, અને મારા ચિરાગ જોટાણાને કહેવું છે કે Babari Ridham Official ચેનલને ખૂબ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, અને ખૂબ ચેનલ આગળ વધે એવી અમારી જોગણીમાની બાબારી અલખ ધણીની એવી દુઆ.
જય રામાપીર, જય જય.